ગઈ રાત્રે ખાસ કરીને થી દસ વાગ્યા સુધી ડાંગમાં પડેલો વરસાદના કારણે અંદાજે આઠ ઇંચની આજુબાજુ વરસાદ પડી ગયો એક વાત છે એના કારણે જે અંબિકા નદી ઉપર જે પાણીની અસર દેખાય છે એ ખૂબ જ ઝડપથી પાણી વધી રહ્યા છે અધિકારીઓ અને ત્યાંના આગેવાનો દ્વારા જે રીતે અમને જાણ કરવામાં આવી એ પ્રમાણે અમે સવારથી બધા લોકોને એલર્ટ કરી દીધા છે નદી કિનારે જે લેબરો છે જે રેતી માં કામ કરતા કે અન્ય રીતે કામ કરતા બધા જ લોકોને અને જે ડુબાણમાં જે વિસ્તાર જાય છે બધા લોકોને એલર્ટ કરી દીધા છે ખસી બધા લોકોને સૂચના પણ આપી છે જે રીતે પાણી વધી રહ્યું છે એ પ્રમાણે જે જગ્યા પર હું ઉભેલો છું એ ગોલ અમારું ગામ છે હંમેશા એ ઘોલમાં પાણી ફરી વળતા હોય છે અને અહીંયા પણ બધા લોકોને અમે એલર્ટ કરી દીધા છે અને ઉપર અત્યારે જે રીતે જાણવા મળ્યું એ પ્રમાણે વરસાદ બંધ થયો છે પણ તેમ છતાં મને લાગે છે ત્યાં સુધીમાં ત્રીસ ફૂટથી ત્રીસ ફૂટથી પણ વધારે પાણી કદાચ થાય એવી સંભાવના છે જે રીતે પદમ ડુંગરી જ્યારે ત્યાં સ્મશાન ડૂબી સ્મશાન ભૂમિ ડૂબતી હોય છે ત્યારે અમને અંદાજ આવે છે કે આ રીતે પાણી વધે છે પણ વરસાદ ઓછો હોવાના કારણે વિશ્વાસ છે પણ તેમ છતાં આપના માધ્યમ દ્વારા બધા લોકોને આપણે એલર્ટ કરીએ છીએ બધા લોકોને અમે વિનંતી કરીએ છીએ કે બધા લોકોએ ખસી જવું જોઈએ પાણીનો જે રીતે ફોર્સ દેખાય છે એ પ્રમાણે ખૂબ જ કરંડ છે ને એના કારણે કોઈ નુકસાન નહીં થઈ જાય એની ચિંતા કરીને બધાય ખસી જવું જોઈએ ખબર પડે કે નહીં કેટલી સપાટી પછી મરે પછી કોઈ આવે નહીં ખબર નહીં નથી